ચોથો મુદ્દો છે કે જ્યાં રાજ્યમાં બુટલેગરો એટલી હદે છાકટા બની ગયા છે, બેફામ બન્યા છે, જેને પોલીસનો ડર નથી, કાયદાનો ડર નથી, આ લોકોનો ડર તો નથી, પરંતુ એના પર હુમલો કરી દે છે, એને પણ છોડતા નથી. એટલે સમજો કે ગાંધીના ગુજરાતમાં આ સ્થિતિ કેટલી ખરાબ છે અને આ દ્રશ્યો શોભા નથી દેતા.
બંને જગ્યાની વાત મારે એક સાથે કરવી છે, સમય ઓછો છે એટલે. સુરતનો એક કિસ્સો આપણી સામે આવ્યો છે. સુરતના કિસ્સાની વાત પણ કરી લઉં, સાથે સાથે ભાવનગરના કિસ્સાની પણ વાત કરી લઉં. સુરતનો કિસ્સો કેટલો ચોંકાવનારો છે. સુરતમાં લિસ્ટેડ બુટલેગર એટલી હદે બેફામ બને છે, એને પોલીસનો કોઈ ડર નથી કે એ પોલીસ કર્મીને જ મારી નાખવાની કોશિશ કરે છે, એના પર હુમલો કરે છે, કાર ચડાવી દેવાનો પ્રયત્ન કરે છે. પહેલા પ્રયાસમાં એ નિષ્ફળ જાય છે તો કારને યુટર્ન લે છે અને ફરીવાર બીજી વખતે અડફેટે લે છે અને એમાં જે આ પોલીસ કર્મી ઇજાગ્રસ્ત થાય છે એ દ્રશ્યો સીસીટીવીમાં કેદ થઈ રહ્યા છે. જે દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે એ ખરેખર કોઈ દ્રશ્યો નથી, પણ ગુજરાત પોલીસને આવા લિસ્ટેડ બુટલેગરોનો પડકાર સીસીટીવીમાં કેદ થયો છે. આમાં દેખાઈ રહ્યું છે કે કઈ રીતે પોલીસને આવા શરાબના સોદાગરો, નશાના સોદાગરો સીધો પડકાર ફેંકી રહ્યા છે કે અમે તમારાથી ડરતા નથી, તમે બનાવેલી સિસ્ટમથી અમે ડરતા નથી, તમારા નેટવર્કથી અમે ડરતા નથી, અમે એટલા પાવરધા છીએ, એટલા પાવરફુલ છીએ કે આવી રીતે છડે ચોક રસ્તા વચ્ચે, ચાર રસ્તાની વચ્ચે તમે જોઈ લો પોલીસ કોન્સ્ટેબલને કેવી રીતે એક બુટલેગર ઉડાડી રહ્યો છે અને કઈ રીતે બુટલેગર બેખૌફ બની ગયા છે ગુજરાતમાં. હજુ બહુ તાજો કિસ્સો છે કે જ્યાં સુરેન્દ્રનગરમાં એક પોલીસ કર્મીનું મોત થાય છે. એ પોલીસ કર્મીના મોત પાછળ પણ સવાલો છે કે શું એમનું મોત થયું કે પછી એમનું મોત અકસ્માતે થયું કે પછી બુટલેગરોએ એમની સુનિયોજિત ષડયંત્ર હેઠળ હત્યા કરી નાખી. એ સવાલ હજુ પણ પૂછાઈ રહ્યો છે, હજુ પણ એના જવાબ મેળવવાના બાકી છે. ત્યાં આપણી વચ્ચે આવી તસવીર સામે આવે છે સુરતથી. બીજી જે ઘટના છે જે ભાવનગરથી સામે આવી છે, ભાવનગરમાં પણ બુટલેગર એટલા બેફામ બન્યા છે કે બુટલેગરના ત્રાસથી એક ફરિયાદીએ આપઘાત કરવાની નોબત આવે છે.
જી
દીપકભાઈ નામનો વ્યક્તિ ઝેરી દવા ગટગટાવી લે છે, કેમ કે એણે દારૂની હાટડીઓ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને એ ફરિયાદ બાદ બુટલેગર એમને સતત ત્રાસ આપતા હતા અને એમનો દાવો છે કે એમણે આ અંગે પોલીસને પણ જાણ કરી હતી, પણ પોલીસ પગલાં નહોતી લેતી, એના કારણે આવી સ્થિતિ ઉત્પન્ન થાય છે. બંને ઘટના એકબીજા સાથે સંકળાયેલી એ રીતે છે ધ્રુવિશા કે જ્યારે દારૂની હાટડી ચલાવનારા આવા બે કોડીના તત્વો, બે કોડીના, ગુજરાત પોલીસની જે તાકાત છે ને, ગુજરાત પોલીસની જે શક્તિ છે,
જી જી
કે આપણે પેલું સિંઘમ મૂવીનો જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે એ સાંભળીએ અને આપણે જે તસવીર સામે આવે ને એમાં ગુજરાત પોલીસ પણ આવે, એટલી તાકાત છે.
જી જી
અને ગુજરાત પોલીસના પરાક્રમથી કોઈ અજાણ નથી. બધાને ખબર છે કે ગુજરાત પોલીસ શું કરી શકે છે, ગુજરાત પોલીસની અંદર શું સામર્થ્ય છે, ગુજરાત પોલીસનું કેવી ક્ષમતા છે.
જી
પણ એમને પડકાર સુરતમાં આવી રીતે બુટલેગર એટલે આપી જાય છે કે જ્યારે ભાવનગરમાં આવી ઘટના બને ત્યારે પોલીસ એની નોંધ નથી લેતી, પોલીસ એના ઉપર કાર્યવાહી નથી કરતી.
જી જી
કારણ પૈસાનું હોય, હપ્તાનું હોય કે પછી બીજું કોઈ હોય, એના કારણે પરિસ્થિતિ એવી ઊભી થાય છે કે આ બુટલેગરોને આટલી બધી હિંમત આવી જાય છે કે એ ચાર રસ્તા વચ્ચે પણ એક પોલીસ કર્મીને મારવાની કોશિશ કરે છે.
જી
હવે ગુજરાત પોલીસે જોવાનું રહ્યું કે આવા બે કોડીના તત્વો, બે કોડીના તત્વો ગુજરાત પોલીસના સામર્થ્ય આગળ, મારી બે કોડી પણ કદાચ વધારે લાગતી હોય તો એનાથી પણ ઓછી મૂલ્ય, ઓછી તાકાત, ઓછી ક્ષમતા ધરાવતા આવા અસામાજિક તત્વોને સીધા દોર કરવાનો સમય છે.
જી હમ
અને મને લાગે છે કે હું બોલું છું એના કરતા વધારે પોલીસ આ સત્યને જાણે છે.
જી, એટલે એમની શાન ઠેકાણે લાવવી બહુ જ જરૂરી બની ગઈ છે, દાખલો બેસાડવો જરૂરી છે, કારણ કે પોલીસ માટે પડકાર છે અને એની કામગીરી પર સવાલો થયા છે.